पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो। સમયસર પગાર કરો, પગાર કરો, પગાર કરો.
છોટાઉદેપુર શહેરની જનરલ હોસ્પિટલમાં વર્ગ 3 અને 4ના આશરે 54 જેટલા કર્મચારીઓને બે માસથી પગાર નહીં ચૂકવાતા હડતાલ ઉપર ઉતરી ફરજથી અળગા રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી આઉટસોર્સિંગથી ફરજ બજાવતા વર્ગ 3 અને 4માં વિવિધ પોસ્ટ ઉપર ફરજ બજાવતા કર્મચારીઓને છેલ્લા 2 મહિનાથી પગાર ચૂકવવામાં આવ્યો નથી, જેના પગલે કર્મચારીઓએ રોષ ભરાયા હતા અને આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. કર્મચારીઓએ જણાવ્યું હતું કે 2 માસ સુધી પગાર નહીં મળતા કર્મચારીઓ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા નિષ્ફળ નીવડે છે. ઉધાર અનાજ, દૂધ અને મંડળી બેંક લોનના હપ્તા બિલ પ્રત્યેક માસની 1થી 10 તારીખમાં ચૂકવવાનું હોય છે. પગાર 2 માસ લેટ થતાં વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ ચૂકવવું પડે છે. ભૂતકાળમાં પણ હડતાલનો આશરો આ જ કારણોને લઈને કર્મચારીઓએ લીધો છે, પરંતુ હડતાલના પગલે આશરે 300 ઉપરાંત બેડ ધરાવતી હોસ્પિટલમાં સફાઈ અટકશે, ગંદકી વધુ ફેલાશે અને રોગચાળાનો પણ ભય રહેશે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર તત્કાલ મધ્યસ્થી કરી આ હડતાલ સમેટવાના પ્રયાસ કરે, અન્યથા સમગ્ર હોસ્પિટલ ગંદકીમાં ગરકાવ થઈ જશે. સનાતન છે.
હું હોસ્પિટલમાં કામ કરું છું. અમારે ખાલી એટલું જ કહેવાનું છે કે અમારો પગાર થઈ જાય તો અમે ઓટોમેટિક કામગીરી કરવા લાગી જશું. બસ એટલું જ બોલવું છે, બીજું કશું નહીં.
જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરની અંદર આઉટસોર્સિંગના કર્મચારીઓ 54 જેટલા છે, એમને 2 મહિનાથી પગાર થયેલો નથી. તો તેથી અમે એવી જ માંગણી કરીએ છીએ કે અધિકારીઓને કે જલ્દીથી અમારો પગાર થઈ જાય 1થી 10ની અંદર, એ જ અમારી માંગ છે. તેમજ અમારા જે ઘર બાર ચલાવવામાં અમને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે, જે બે બે મહિનાથી પગાર થતો નથી, એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે વહેલી તકે પગાર થઈ જાય.
શું નામ તમારું?
સમયસર પગાર થઈ જાય છે. Junior pharmacist Dinesh Rathwa.
હું જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે વર્ગ 4માં ફરજ બજાવું છું. છેલ્લા 2 મહિનાથી અમારે પગાર થયો નથી. અમે જ્યારે પણ કોઈ પણ અધિકારી જોડે જઈએ છીએ તો એ લોકો 2 દિવસ 2 દિવસ એવું કરીને વાયદા બતાવે છે. આજે 6 તારીખ થઈ ગઈ છે. અમારે ઘર ચલાવવામાં બહુ જ એટલે બહુ જ તકલીફ પડે છે. તો અમારે સમયસર પગાર થઈ જાય 1થી 10 સુધીમાં તો સારું રહેશે. અમે કામ કરવા તો રાજી જ છીએ, અમે ના નથી પાડતા. જ્યારે એ પગાર પડશે તો અમે કામ કરવા લાગી જઈશું.
તમે કયા કયા અધિકારી જોડે ગયા હતા?
અમે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ જોડે ગયા હતા અને ઓફિસ છે અમારે ત્યાં, ત્યાં પણ ગયા હતા કાર્યાલયમાં.
તો શું જવાબ આપ્યો?
એમણે કીધું હતું કે થઈ જશે એમ, 31 તારીખ સુધી, 25 તારીખ સુધી એવું કીધું હતું. પછી આ 31 ગઈ, શનિવારે જે શનિવાર સુધી થઈ જશે, પછી સોમવારનો વાયદો કરે, સોમવાર જાય તો શનિવારનો વાયદો. આવી રીતે આ છઠ્ઠી તારીખ થઈ ગઈ છે, 2 મહિના પૂરા થઈ ગયા છે.
શું નામ આપનું?
વણઝારા સોનલ.